આખું ગ્રુપ બેસી ગયું છે. આ છે મારી મમ્મી, આ છે મારા બેન, આ છે અમારા ટીંગુબેન અને મારા કાનુ, અને આ છે મારી ભાભી ભાઈ લાડકવાઈ, જોઈ લો.
કરવાનું વાત.
અને આ છે મારા નાના ભાભી, ઓલા છે મોટા ભાભી.
હેલો હેલો કરવાનું.
આજે એ કાનુ, જો, અને કાનુની ને યશુની તો મસ્તી ગમે ત્યાં જાવ તો ચાલુ ને ચાલુ જ હોય. કેમ કે આજ તો ભાઈ એમના માસી હોય ને ત્યાં લગી આપણું તો કંઈ સાંભળવાના જ નથી.
આમ જો આમ.
હને મેકઅપ બેકઅપ કરીને બે બેહી ગયા છે.
મામી મેકઅપ નહીં કર્યો બહુ, થોડા સવારમાં તૈયાર છે.
હા, અને ઢીંગુ છે જો, અને આ છે ને અમારા ભાવનગરના ભાઈ ભાભી,
કોણ ને બોન ને બોન.
અને આ મારી મમ્મી છે ને એ મારી ભાણિયાને થોડી સલાહ આપે.
આ તે આલે કોને બાપા કેટલો કપ કપ નો તાવ આવે.
તારે જોઈ લે.
એ
હા, ઓલી ઢીંગુડી છે જો.
અમારે થઈ ગયું છે શરદી ઉધરસ.
હા? જોઈ લો, રક્ષાબંધનની મોજ કરવા આવી ગયા છે ભાઈ આજ તો નાના ઘેર. શું બોલે છે? ચાલ આય આઈને બોલ.
એ શું આયા છે?
એ શું આયા છે એમ કે છે.
એ પિંકુ માસી.
હા?
પિંકુ માસી.
અને જો મારા મોટા બેન છે ને, આમ તો નાના છે પણ લાગે છે બધા કરતા મોટા. એમ બાણી બે સાઈઝ મોટી કરી નાખી છે.
તમને ખાવું ગમે, તમને ખાવું ના.